Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું ઓનલાઈન કેવી જશે અને આવનારા સમયની અંદર આપણે ખાસ કરીને હાલ તો આપણે અનુચ્છેદ અને બંધારણના પ્રશ્ન કલમો વિશે વાત કરીએ છીએ. આવનારા સમયની અંદર આપણે ખાસ કરીને રિઝનિંગ, ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતી વ્યાકરણ અને અલગ અલગ વિષય વાઇઝ તૈયારી કરાવીશું. ખાસ કરીને એટલા માટે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરી દેજો. બને તેટલા ગ્રુપમાં શેર કરજો તમે. પ્રશ્ન સ્ટાર્ટ કરી દઈએ છીએ. પ્રશ્ન 1, ભારતના બંધારણના કયા ભાગમાં ભારતની વસતી સંસદ વિશે વર્ણન કરવામાં આવ્યું છે? ભાગ 5. પ્રશ્ન 2, ભારતની સંઘીય વ્યવસ્થા નામે કયા નામે ઓળખાય છે? સંસદ. પ્રશ્ન 3, ભારતીય સંસદનો કોનો સમાવેશ થાય છે? રાષ્ટ્રપતિ, રાજ્યસભા, લોકસભા અને હા, ભારતીય સંસદમાં કેટલા ગૃહો છે? 2. પ્રશ્ન 5, સંસદનું લોકપ્રિય ગૃહ કયું છે? લોકસભા. 6, સંસદનું સ્થાયી ગૃહ કયું છે? રાજ્યસભા. પ્રશ્ન 7, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં સંસદ વિશે વર્ણન કરવામાં વિશે ચર્ચા કરવામાં આવી છે? અનુચ્છેદ 79. પ્રશ્ન 8, સંસદના કયા ગૃહને નીચલું ગૃહ કહેવામાં આવે છે? લોકસભા. પ્રશ્ન 9, સંસદના કયા ગૃહને ઉપલું ગૃહ કહેવામાં આવે છે? રાજ્યસભા. પ્રશ્ન 10, સંસદના કુલ કેટલા સત્રો છે? 3. પ્રશ્ન 11, સંસદના બે સત્રો વધુમાં વધુ કેટલા સમયગાળો હોવો જરૂરી છે? 6 મહિના. પ્રશ્ન 12, ભારતના સંસદના બંને ગૃહોમાં સંયુક્ત બેઠક બોલાવવાની સત્તા કોની પાસે છે? રાષ્ટ્રપતિ. પ્રશ્ન 13, ભારતના સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકને સંબોધન કોણ કરે છે? રાષ્ટ્રપતિ. પ્રશ્ન 14, જ્યારે સંસદના બંને ગૃહોમાં કોઈ સામાન્ય ખરડો અંગે મતભેદ હોય ત્યારે કોના દ્વારા ઉકેલવામાં આવે છે? બંને ગૃહોના સંયુક્ત બેઠક દ્વારા. પ્રશ્ન 15, સ્વતંત્ર ભારતમાં સંસદીય ઇતિહાસમાં કેટલી વાર બંને ગૃહોની સંયુક્ત ગોઠવવામાં આવી છે? 4 વાર. પ્રશ્ન 16, સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકની અધ્યક્ષતા કોણ નક્કી કરે છે? લોકસભાના અધ્યક્ષ, સ્પીકર. પ્રશ્ન 17, સંસદના કાર્યવાહી શાની સાથે શરૂ થાય છે? પ્રશ્નકાળમાં. પ્રશ્ન 18, કઈ પ્રથા સંસદીય પ્રણાલી ભારતની દેન છે? શૂન્યકાળ. પ્રશ્ન 19, સંસદીય પ્રણાલીવાળા સરકાર અન્ય કયા નામથી ઓળખાય છે? સંસદીય સરકાર. પ્રશ્ન 20, સંસદના કુલ કેટલા સભ્યોને કોરમ તરીકે ઓળખવામાં આવે છે? 1/10. પ્રશ્ન 21, ભારતીય રાજ્ય વ્યવસ્થા કારોબારીને કોને આધીન રહીને કાર્ય કરે છે? ન્યાયપાલિકા. પ્રશ્ન 22, સંસદના જાણ કર્યા વિના સળંગ કેટલા દિવસ ગેરહાજર રહે તો સંસદનું સભ્યપદ રદ કરવામાં આવે છે? 60 દિવસ. પ્રશ્ન 23, એક વર્ષમાં ઓછામાં ઓછા કેટલી વાર સંસદની બેઠક બોલાવવી આવશ્યક છે? ઓછામાં ઓછી 2 વાર. પ્રશ્ન 24, સંસદના પગાર ભત્તા કોણ નક્કી કરે છે? સંસદ સભ્યોના પગાર ભત્તા કોણ નક્કી કરે છે? સંસદ. પ્રશ્ન 25, પ્રશ્ન 25, ભારતની સંસદનું ઉદ્ઘાટન ક્યારે કરવામાં આવ્યું હતું? ઈસવીસન 1927. પ્રશ્ન 26, કોઈ સંસદ સભ્યની અયોગ્યતા બાબતે કોણ નિર્ણય લે છે? રાષ્ટ્રપતિ. પ્રશ્ન 27, ભારતીય સંચિત નિધિનો સંરક્ષક કોણ છે? સંસદ. પ્રશ્ન 28, ભારતીય સંસદના આર્કિટેક્ટ કોણ હતા? Edwin Lutyens and Herbert Baker. પ્રશ્ન 29, ભારતીય સંસદનું ઉદ્ઘાટન કોણે અને ક્યારે કર્યું? ઈસવીસન 1947, વાઇસરોય લોર્ડ ઇરવિને. પ્રશ્ન 30, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્યસભા વિશે વર્ણન કરવામાં આવ્યું? અનુચ્છેદ 80માં. પ્રશ્ન 31, વર્તમાન રાજ્યસભાની કુલ કેટલા સભ્ય સંખ્યા કેટલી છે? 245. 32, રાજ્યસભાના એક તૃતીયાંશ સભ્યોના કર કેટલા વર્ષે નિવૃત્ત થાય છે? દર 2 વર્ષે. પ્રશ્ન 33, રાજ્યસભાના એક સભ્યની મુદત કેટલી હોય છે? 6 વર્ષ. 34, રાજ્યસભાના સભ્ય બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? 30 વર્ષ. 35, રાજ્યસભાની ચૂંટણી કયા પ્રકારની મતદાન વ્યવસ્થા હોય છે? ખુલ્લી મતદાન વ્યવસ્થા. પ્રશ્ન 36, રાજ્યસભાની ચૂંટણીમાં કોણ ભાગ લે છે? રાજ્યસભા અને કેન્દ્રશાસિત પ્રદેશોની વિધાનસભાના સભ્યો. પ્રશ્ન 37, રાજ્યસભાના સભ્યોની ચૂંટણી કઈ પદ્ધતિ દ્વારા થાય છે? સમતુલ્યના સિદ્ધાંત અને ક્રમિક પદ્ધતિ દ્વારા. પ્રશ્ન 38, રાજ્યસભાનો સૌથી વધુ સભ્ય સંખ્યા કયા રાજ્યની છે? ઉત્તર પ્રદેશ. પ્રશ્ન 39, રાજ્યસભાની બેઠકની વહેંચણી કઈ અનુસૂચિમાં છે? ચોથી અનુસૂચિમાં. પ્રશ્ન 40, વર્તમાન રાજ્યસભાના સભ્ય સંખ્યામાં વધુમાં વધુ કેટલી રાખી શકાય છે? 250. 241, રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યસભામાં કેટલા સભ્યોની નિમણૂક કરવામાં આવે છે? 12. પ્રશ્ન 42, રાજ્યસભાનું કોણ પ્રતિનિધિત્વ કરે છે? રાજ્યનું. પ્રશ્ન 43, જે કેન્દ્રશાસિત પ્રદેશો વિધાનસભામાં નથી તે રાજ્યસભાના સભ્યો કોના દ્વારા ચૂંટી કાઢવામાં આવે છે? વિશેષ મતદાર મંડળ દ્વારા. પ્રશ્ન 44, રાજ્યસભાના રાજ્યોની બેઠક સંખ્યાનો આધાર કઈ બાબત પર રહેલો છે? રાજ્યની જનસંખ્યા પર. પ્રશ્ન 45, લોકસભા અને રાજ્યસભાની કોરમની સંખ્યા કેટલી છે? કુલ સભ્ય સંખ્યા એક દૂતીયાંશ. પ્રશ્ન એક દૂતીયાંશની 1/10, 1/10. પ્રશ્ન 46, રાજ્યસભાનો કોરમ માટે નક્કી કરવામાં આવેલી સંખ્યા કેટલી છે? 25. પ્રશ્ન 47, રાજ્યનો સભાપતિ કોણ છે? ઉપરાષ્ટ્રપતિ. પ્રશ્ન 48, તે કયું ગૃહ છે જેનો અધ્યક્ષ ગૃહ સભ્ય હોતો નથી? રાજ્યસભા. પ્રશ્ન 49, કઈ બાબતોનું લોકસભાનું કરતાં રાજ્યસભા લોકસભા કરતાં વધુ અધિકાર અધિકાર પ્રાપ્ત કરે છે. નવી અખિલ ભારતીય સેવા સર્જનનું. પ્રશ્ન 50. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં મુજબ રાજ્યસભાને નવી અખિલ ભારતીય સેવાનું સર્જન કરવાની સત્તા છે? અનુચ્છેદ 312. મિત્રો, 50 પ્રશ્નથી આપણે સ્ટોપ કરી દઈએ છીએ અને આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને રેલવેની ફોર્મની ભરવાની સ્ટાર્ટ થઈ ગયા છે તો ફોર્મ ભરી દેજો અને એ પરીક્ષાની અંદર તમે સફળ થાઓ તેવી અમારી શુભેચ્છા. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.